મેથીના દાણાને પલાળીને ખાવાથી થાય છે અગણિત ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મેથી એક એવી વસ્તુ છે જે લગભગ દરેક ઘરમાં સરળતાથી મળી રહે છે. તેનો વઘાર કરવાથી ભોજનમાં સ્વાદ આવે છે. પરંતુ શું તમને ખબર છે કે મેથીનો ઉપયોગ કરવાથી સ્વાસ્થ્યને ઘણા ફાયદા થાય છે? મેથીમાં ઘણા ઔષધીય ગુણ હોય છે જેના દ્વારા ઘણી બીમારીઓથી બચી શકાય છે. મેથીમાં calcium, iron, phosphorus, anti inflammatory અને એન્ટીઓક્સિડન્ટ જેવા તત્વ હોય છે. ઘણા એક્સપર્ટ્સ પણ સલાહ આપે છે કે જો તમે મેથીના દાણાને રાત્રે પલાળીને સવારે તે પાણીને ગાળીને ખાલી પેટે પીઓ છો તો તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો ચાલો જાણીએ આટલી ગુણોવાળી મેથી ખાવાથી થતા ફાયદાઓ વિશે. 1. શુગર લેવલને કંટ્રોલ કરે છે. ભારતમાં ડાયાબિટીસના દર્દીની સંખ્યા મોટા પ્રમાણમાં જોવા મળે છે. જો ડાયાબિટીસના કોઈ દર્દી રોજ ખાલી પેટ મેથી પલાળીને ખાય તો તેનું બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. 2. હાડકાને મજબૂત કરે છે. પલાળેલી મેથી તમારા બોન હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં ખૂબ જ કેલ્શિયમ મળી આવે છે જે હાડકાને મજબૂત કરે છે. સાથે જ બિનજરૂરી સાંધાના દુખાવામાં પણ રાહત આપે છે. 3. વધતા વજનને કંટ્રોલ કરે છે. જાડાપણું ઘણી બીમારીઓનું ઘર છે. જો તમે વધતા વજનથી પરેશાન છો તો મેથીને આખી રાત પલાળીને સવારે જરૂર ખાઓ. ખાલી પેટ આમ કરવાથી તમારું વજન ઓછું થશે. 4. કોલેસ્ટ્રોલનો ઈલાજ. મેથીને પાણીમાં પલાળીને સવારે ખાલી પેટ ખાવાથી તમારું કોલેસ્ટ્રોલ લેવલ પણ ઓછું થઈ જાય છે. જો આમ રોજ કરવામાં આવે તો ગુડ કોલેસ્ટ્રોલની માત્રા વધે છે અને બેડ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે.
5. પેટની તકલીફોમાં રાહત. ભારતમાં મોટાભાગે મસાલેદાર અને ઓઇલી ભોજન ખાવાનું લોકો પસંદ કરે છે, જે એસિડિટી જેવી બીમારીઓનું કારણ છે. મેથી પલાળીને ખાવાથી તમારું પાચન તંત્ર સારું થાય છે અને પેટને ખૂબ જ આરામ મળે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.